વિદૂરકાષ્ઠાય મુહુર્કુયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાજસા સ્વધામનિ બ્રહ્મણિ રંસ્યતે નમઃ. shree vallabhacharya નિધિર્ગદાધર દાસાદિસેવ્યઃ કૃપયા ચતુર્ભુજઃ શ્રી રાધિકાધિશ્રિતવામદોર્દ્વયો કીર્તિયતામ મન્મથ મન્મથ પ્રભુ. પરમાદરણીય શ્રી દાદાભાઈ, પ્રિય અનુજ એવા ચિરંજીવ નવનીત બાવા અને બાજુરાજા અને મંચસ્થ ચિરંજીવ બાલકો તથા આ સભા મંડપમાં ઉપસ્થિત વૈષ્ણવજન, આજનો યુગ થોડો કઠિન યુગ છે અને એવી પરિસ્થિતિમાં ભગવત સેવાનો આગ્રહ અને ગુરુ સેવાનો આગ્રહ ધીમે ધીમે લુપ્ત થતો જાય છે. પ્રકાર, મુખ્ય પ્રકાર ભગવત સેવા અને ગુરુ સેવા તેમજ વૈષ્ણવની સેવા, એમ ત્રિવિધ પ્રકાર આવે. ચિરંજીવ નવનીત બાબાએ પ્રશ્ન ઉઠાવ્યો માલા પેરામણી, મનોરથ માલા પેરામણી. માલા પેરામણી મનોરથ જે કરવામાં આવે છે એમાં સિદ્ધાંત રૂપે સમજજો, ભગવત સેવા, ગુરુ સેવા અને વૈષ્ણવ સેવા, ત્રણેય પ્રકાર આવે છે. ત્રણેય પ્રકાર પરિપૂર્ણ થાય તો જ મનોરથ પૂર્ણ કહેવાય. ભગવત સેવા તો કોઈ સવાલ જ નથી, એના માટે કોઈ પ્રમાણની આવશ્યકતા નથી. કૃષ્ણ સેવા સદા કાર્ય શ્રી મહાપ્રભુજીનું વચન છે. અને ગુરુ સેવા માટે પણ કોઈ અલગથી પ્રમાણ દેવાની જરૂર નથી, શાસ્ત્ર પ્રમાણ છે જ. કૃષ્ણ સેવા માટે જેમ શાસ્ત્ર પ્રમાણ છે, એકો શાસ્ત્ર પ્રમાણ આપું પેલા કૃષ્ણ સેવાનું. એકો વશી સર્વગઃ કૃષ્ણ ઈડ્ય એકોપી સન બહુધાયો વિભાતિ તમ પીઠગમ યેનુ ભજંતિ ધીરાઃ તેષાં સિદ્ધિ શાશ્વતી નિતદેશામ. તમ પીઠગમ યેનુ ભજંતિ ધીરા, પ્રભુને સિંહાસન ઉપર પધરાવીને જે સેવા કરે પછી પોતાના ઘરમાં હોય કે ગ્રહ મંદિરમાં હોય, ગોસ્વામી આચાર્ય ક્યાંય પણ પ્રભુનું સિંહાસન હોવું જોઈએ, આ શાસ્ત્ર કહે છે. એટલે ગ્રહ સેવામાં પણ નિયમ છે, આપણે પ્રાચીન નિયમ કે પ્રભુ માટે નાનકડું સિંહાસન હોય, એ સિંહાસન ઉપર પ્રભુ બિરાજે. તમ પીઠગમ યેનુ ભજંતિ ધીરાહ તેષામ સિદ્ધિ શાશ્વતી, એને શાશ્વતી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, એની સિદ્ધિ શાશ્વતી છે, ન ઇતરેષામ, બાકીઓની નહીં. આ જ શાસ્ત્ર ઉપનિષદ પ્રમાણના આધારે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કૃષ્ણ સેવા સદા કાર્ય, અને આજ્ઞા કરી સ્થાનમ મંદિરમ, મંદિર પ્રભુનું સ્થાન છે, મંદિર સિવાય પ્રભુની સેવા થતી નથી. અમુક અજ્ઞાની લોકો ગ્રહ સેવા, ગ્રહ સેવા, ગ્રહ સેવાનો એક શબ્દ, ગ્રહ સેવા શબ્દ એ ક્યાંય શાસ્ત્રમાં આવતું નથી. ગ્રહે સેવા આવે છે, ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ આવે છે, પણ ગ્રહ સેવા નથી. ગ્રહમાં રહીને, ગ્રહ એટલે કે ગ્રહસ્થાશ્રમમાં રહીને ભગવત સેવા કરવી એ તો શાસ્ત્રોક્ત છે, પણ ઘરમાં સેવા કરવી અને મંદિરમાં નહીં. એટલે શાસ્ત્રીય દ્રષ્ટિએ ગ્રહ શબ્દ મંદિરનું વ્યાવર્તક છે, એટલે કે મંદિર નહીં એવું ગ્રહ શબ્દ બતાવે છે. આ વાત ખોટી છે એવું મૂર્ખ લોકો પ્રતિપાદિત કરે છે. એટલે મૂર્ખ કેવા ખબર છે? પઠિત મૂર્ખ, ભણેલા ગણેલા ભણેલા મૂર્ખો એવું પ્રતિપાદિત કરે છે. તો સ્થાનમ મંદિરમ, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે ઘરમાં પણ મંદિર હોય, ભલે કેવું એક ઘર હોય કોઈ વૈષ્ણવનું, એ ઘરમાં સેવા કરતો હોય, એ ઘરમાં પણ પાછું ઠાકોરજીનું મંદિર હોવું જોઈએ. એ ઘરમાં મંદિરમાં બિરાજીને પ્રભુ સેવા અંગીકાર કરે છે. આ સેવા સિદ્ધાંત ને આચાર્ય ચરણની તો આજ્ઞા છે, એમાં કોઈ સવાલ નથી. ઉપનિષદ કહે છે એટલે પ્રભુ સેવા, કૃષ્ણ સેવા એ તો સિદ્ધાંત છે, કોઈ સવાલ નથી. હવે બીજો મુદ્દો આવ્યો ગુરુ સેવા. હવે બીજા મનોરથમાં ત્રણ, અમે શું કહ્યું? મનોરથમાં ત્રણ અંગ પરિપૂર્ણ થાય છે: ભગવત સેવા, કૃષ્ણ સેવા, ગુરુ સેવા અને વૈષ્ણવ સેવા. સમજજો. હવે ગુરુ સેવા આવે છે. ગુરુ સેવાનું પ્રમાણ શાસ્ત્રમાં છે. તમ વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ તત્વદર્શિના, ભગવદ્ ગીતા.
જે તત્વદર્શી એવા ગુરુજનો હોય છે. અને એ જ પ્રમાણે ઉપનિષદમાં પણ એ તદ વિજ્ઞાનાર્થમ ગુરુમેવાભિગચ્છેત સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ. અને આચાર્ય ચરણ સુબોધજીમાં પણ ગુરુરેવ ભગવાન ભગવાન એવ ગુરુ. ગુરુ અને ભગવાનમાં કોઈ અંતર નથી. તો જે ગુરુની સેવા કરે છે, ભગવદ્ ગીતા કહે છે તદ્વિધિ પ્રણિપાતેન પ્રણામ. ગુરુને નમન કરો, પ્રણામ કરો, પરિપ્રશ્ન કરો, યોગ્ય પ્રશ્ન કરો અને સેવાયા, ગુરુની સેવા કરો, તો ગુરુ તમને ભગવદ જ્ઞાન જરૂર પ્રદાન કરશે. એટલે આ ગુરુ સેવા, એનું પ્રમાણ આવી ગયું શાસ્ત્ર. કૃષ્ણ સેવા, ગુરુ સેવા અને વૈષ્ણવ સેવા. વૈષ્ણવની સેવા કરવી એ છે, એ પણ શાસ્ત્રોક્ત પ્રમાણ છે, એમાં બે મત નથી. ભગવદીય જનનીનું ભજન કરવું, એનું સેવન કરવું, જેથી કરીને તેનાથી ભગવદ જ્ઞાન પ્રાપ્ત થાય, ભગવદ અનુભવ થાય. આ શાસ્ત્રમાં તો છે જ, પણ સાથે સાથે મનોરથમાં આ ત્રણેય અંગ પરિપૂર્ણ થાય છે એ શાસ્ત્રોક્ત જે આતિથ્ય સત્કાર છે તેના અંતર્ગત આવે છે. ઘણા જ ગોસ્વામી બાળકો એવા છે જે જરા વધુ પડતા જ્ઞાની થઈ ગયા છે, વધુ પડતા. એ એમ કહે છે કે ઠાકોરજીને મનોરથમાં પધરાવીને ભોગ ધરીને વૈષ્ણવોને મહાપ્રસાદ, હમણાં જ વાત કરી કે બાજુલા જાય કે મહાપ્રસાદ બધા મહાપ્રસાદ લેવડાવવું તે અયોગ્ય છે, યોગ્ય નથી. આ શું છે? આ મનોરથી પોતાનો મનોરથ કરે, મનોરથમાં આમંત્રણ આપીને વૈષ્ણવોને બોલાવે, વૈષ્ણવો પોતાના ઠાકોરજી પધરાવીને આવે, વૈષ્ણવો સામગ્રી સિદ્ધ કરે, પ્રભુને ભોગ ધરે અને પછી લેવડાવે. શય્યાસન ભોજન પાનાદિ પ્રકાર કહેવાય. આ છે શાસ્ત્રોક્ત આતિથ્ય, અતિથિ સત્કાર. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ. એટલે આ શું છે? આ તમે જે કરો છો એ આતિથ્ય સત્કાર છે. તમે બોલાવ્યા છે નિમંત્રણ આપીને મનોરથમાં વૈષ્ણવોને, એટલે વૈષ્ણવોને તમે મહાપ્રસાદ, શય્યાસન, ભોજન આદિ બધું. હવે તો ઠીક છે, મહાપ્રસાદ લઈ લઈને બધા ઘર ભેગા થઈ જાય, પણ પેલા તો રાત રોકાતા, શૈયા, આસન, ભોજન, પાન આદિ બધું બધો ઉપચાર કરતા વૈષ્ણવ અને મનોરથ પરિપૂર્ણ થતા. એ પ્રાચીન પરંપરા છે.
હવે પ્રશ્ન નવનીત બાબાએ ઉઠાવ્યો કે ભાઈ આનો શાસ્ત્રીય તો સમજી લેજો. માલા પેરામણી, તુલસી માલાની પેરામણી, તુલસી માલાનું વિતરણ અને એ માલા બધા પહેરે, આ જે પ્રકાર છે ને આ મુખ્ય પ્રકાર છે. મનોરથમાં જય શ્રી કૃષ્ણ બોલાવવાના પ્રકારોમાં આખા બધા પ્રકારો જેટલા છે એ બધા જ પ્રકારોમાં મુખ્ય શાસ્ત્રોક્ત પ્રકાર છે એ કયો છે સમજજો. એ શાસ્ત્રોક્ત પ્રકાર છે એ છે માલા પેરામણી. પછી માલા પેરામણીમાં બીજું ઘણું બધું જે થાય છે, યમુનાજીનો વાટ થાય વગેરે વગેરે, આ મહાપ્રસાદ ઇત્યાદિ લેવાય, કીર્તન ઇત્યાદિ થાય, આ બધા પ્રકારો ના અલગ અલગ વિભાજન છે, અલગ અલગ કોટી છે આ પ્રકારોની. એ કોટીમાં પારંપર્ય પ્રકાર, રૂઢિ પ્રકાર ઇત્યાદિ બધા. પારંપર્ય પણ પ્રમાણ કહેવાય છે શાસ્ત્રમાં, રૂઢિ પણ પ્રમાણ કહેવાય છે. અમુક પરંપરા છે, અમુક રૂઢિ છે. મુખ્ય શાસ્ત્રોક્ત પ્રકાર છે એ માલા પેરામણી છે, સમજજો. એટલે કહેવાવાળા આશ્ચર્યની વાત એ છે કે તથાકથિત વિદ્વાન કહેવાવાળા પંડિતો ગોસ્વામી બાળકો એવા છે, પઠિત મૂર્ખો, કે એ માલા પેરામણીને જ અશાસ્ત્રોક્ત કહે છે. મૂર્ખતાની પરાકાષ્ઠા છે. અમે સ્પષ્ટ કહી શકીએ કે માલા પેરામણી શાસ્ત્રોક્ત છે અને શાસ્ત્રમાં એનું પ્રમાણ કે માલા પેરામણી કરવી જોઈએ એવું શાસ્ત્રોક્ત પ્રમાણ અમે સમય આવે જ્યારે ઓલા મહાપંડિતો સામે બેસશે આવી તો અમે બતાવી દઈશું, અત્યારે નહીં. માલા પેરામણી શાસ્ત્રોક્ત છે, શાસ્ત્ર વચન છે કે માલા પેરામણી કરવી જોઈએ, આ શાસ્ત્રોક્ત પ્રમાણ છે. તેની અંદર યમુનાજીના માઠથી માંડીને, કીર્તનથી માંડીને, મહાપ્રસાદથી માંડીને આ બધા જે પ્રકારો એના સાથે જે ગ્રથિત થયેલા છે, જોડાયેલા છે, એ બધા પારંપરિક પરંપરા પ્રમાણ અને રૂઢિ પ્રમાણથી છે, જે શ્રી ગોકુલનાથજીના વખતથી અને કૃષ્ણ ભટ્ટજીના વખતથી ચાલ્યા આવ્યા છે. એટલે એની કોટી નિર્ધારિત કરીને નિશ્ચિત કરી દેશું કે આ પરંપરા પ્રાપ્ત છે, આ રૂઢિ છે અને આ શાસ્ત્રોક્ત છે. આ બધી વાતચીત, આ બધો વાદ ચર્ચામાં થઈ શકશે. અમારું ચેલેન્જ છે, મહાપંડિતો આવી જાય ભગવત કૃપાથી, શ્રી મહાપ્રભુજીની કૃપાથી. એટલે આ બડા મોટા બિરાજ છે બધાના આશીર્વાદથી દાદાજીના. તો કહેવાનો અર્થ એ છે કે પારંપર્ય જે પ્રકાર છે, યમુનાજીનો વાટ, કીર્તન ઇત્યાદિ અને રૂઢિગત આદિ પ્રકારો જે છે એ પણ પ્રમાણ જ છે. શાસ્ત્ર તો શાસ્ત્ર પોતાના વચનને પ્રમાણ તો માને જ છે, સાથે સાથે પરંપરા પણ પ્રમાણ હોય છે અને રૂઢિ પણ પ્રમાણ હોય છે, પણ એ ગૌણ હોય છે, એ મુખ્ય હોય છે. એટલે માલા પેરામણી શાસ્ત્રોક્ત છે, પણ એમાં એક શરત છે જે ભૂલાઈ ગઈ છે અને ઘણા ટાઈમથી ધીમે ધીમે વિસરાઈ ગઈ છે લોકોને, અને લોકો એનું ધ્યાન રાખતા નથી. એમાં શરત એ છે કે માલા પેરામણીના પહેલા શ્રીમદ ભાગવતની કથા અથવા ભાગવત પારાયણ પાઠ જરૂર અવશ્ય કરાવવું જોઈએ, એ જરૂરી છે. પણ એ ધીમે ધીમે લુપ્ત થયું છે, પણ એ કરવું જોઈએ, એ શાસ્ત્રની આજ્ઞા છે. અને જો તે ન બને તો એનું એક અનુકલ્પ અમે બતાવીએ કે પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ તો અવશ્ય કરાવવો જોઈએ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પઠિતમ સ્યાત શુકામૃતમ. પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ કરી લેશો, કરાવી લેશો તો ભાગવતનો પાઠ જ ગણાશે. માલા પેરામણી શાસ્ત્રોક્ત છે, તેની પૂર્વ શરત છે શ્રીમદ ભાગવત પાઠ, પાઠાત્મક પારાયણ અથવા કથા અથવા પુરુષોત્તમ સહસ્ત્રનામનો પાઠ. આટલું અમે કહી શકીએ. વૈષ્ણવો જે કોઈ અહીંયા બેઠા છો બધા હૃદયમાં ધારણ કરી લેજો, જરાય ગભરાવાની જરૂર નથી. જે કોઈ પણ ખોટા પડાકા મારતા હોય કે આ બધું અશાસ્ત્રોક્ત છે અને ખોટું છે, એ લોકો ખોટા છે અને એને જવાબ આપવા માટે અમે તૈયાર છીએ ભગવત કૃપાથી. એટલું કહીને.